હેલો ફ્રેન્ડ્સ, તો કેસે હે આપ લોગ? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો, મોજમાં હશો અને લીલા લહેરથી તૈયારી કરતા હશો. હિત સ્ટડીમાં તમારું સ્વાગત. સ્વાગત કર્યા પહેલાં કહી દઉં કે ભાઈ, આપણે ઘણા બધા વન લાઇનર પ્રશ્નોના વિડીયો આવી ચૂક્યા છે. ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈને તમે અવશ્ય જોઈ શકશો. આજે આપણે પહોંચી ચૂક્યા છીએ ભાઈ 851માં પ્રશ્ન. 851માં પ્રશ્નોએ પહોંચી ચૂક્યા છીએ અને એમાં 851મો પ્રશ્ન આપણી સમક્ષ છે ભાઈ કે ઇટાલીમાં ફાસિસ્ટ નામનો એક પક્ષ હતો ભાઈ. તમને આવો સવાલ એ પૂછે, ફાસિસ્ટ નામનો પક્ષ ક્યાં જોવા મળ્યો? તો ઇટાલીમાં. તો ઇટાલીના ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? બેનિટો મુસોલિની, બરોબર? બેનિટો મુસોલોની, બરોબર? એણે ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. મિત્રો, ફાસિસ્ટ પક્ષ શું કરતું? તો આ જે ઇટાલીનો જે આ ફાસિસ્ટ પક્ષ છે ભાઈ, બરોબર, બેનિટો મુસોલિની જેને રચના કરી હતી, એ લડાઈઓ લડતા, મતલબ કે આપણે કેમ સ્વતંત્ર સેનાની હતા એમ આ ઇટાલીના સ્વતંત્ર સેનાની તરીકેની કામગીરી નિભાવતા. ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? તો લાકડાની ભારી અને કુહાડી. લાકડાની ભારી, બરોબર, લાકડાની ભારી અને કુહાડી એટલે ભારો, એટલે લાકડાનો ભારો અને કુહાડી ભાઈ, કવાડી આપણે નથી કહેતા કવાડી, તો લાકડાની ભારી અને કુહાડી એ ફાસિસ્ટ પક્ષનું શું હતું ભાઈ? પ્રતીક હતું. યાદ રાખજો ભાઈ, આ સવાલ તમારે પૂછાઈ શકે એવો કહી શકાય. મુસોલિનીના મુદ્રાલેખ શો હતો? એક પક્ષ અને એક નેતા. જો બેનિટો મુસોલિનીનો મુદ્રાલેખ હતો, એ માનતો હતો, શું માનતો હતો? તો એક પક્ષ અને એક નેતા, બરાબર? એક પક્ષ હોવો જોઈએ અને એક જ રાજનેતા હોવો જોઈએ. આવું કોણ માનતો હતો? બેનિટો મુસોલિની. આવું કોણ માનતો હતો વાલા મિત્રો? બેનિટો મુસોલિની આવું માનતો હતો ભાઈ. આગળ વધીએ. જે સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી તે વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે આવ્યો હતો? ભાઈ, અમેરિકાની વોલ સ્ટ્રીટમાં એક સામટા ઘણા બધા શેર વેચાવા માટે આવી ગયા અને વિશ્વ મંદીનું સર્જન થઈ ગયું હતું. એ તો 24 ઓક્ટોબર 1929ના દિવસે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, એટલે એનું નામ પડી ગયું વોલ સ્ટ્રીટ સંકટ, બરોબર? વોલ સ્ટ્રીટ સંકટ, જે અમેરિકાની એક વોલ સ્ટ્રીટ બજાર છે. આપણે કેમ ભારતની વાત કરીએ તો દલાલ સ્ટ્રીટ, આ ભારતની શેરની લેવેચ કરવા માટેની એક જગ્યા છે, તો આ અમેરિકાની જગ્યા છે. દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ?
તો 1 સપ્ટેમ્બર 1939ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધની ભાઈ શરૂઆત થઈ ગઈ ભાઈ. દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારથી થઈ ભાઈ? તો યાદ રાખજો, 1 સપ્ટેમ્બર 1939, 1939ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ ગઈ હતી. મિત્રો, વિડીયો કેવો લાગે છે તમે કમેન્ટ સેક્શનમાં અવશ્ય કમેન્ટ કરીને મને જણાવી શકો છો. અને આવા ને આવા વિડીયોઝને તમારે જોવા હોય તો મારી સાથે બન્યા રહેજો. અને આવનારી કોઈ પણ એક્ઝામ હોય એમાં તમને NCERT, GCERTના પ્રશ્નો અવશ્ય ઉપયોગી બનવાના જ છે વાલા મિત્રો. તો આવા ને આવા વિડીયો જોવા માટે તમારે હજી હેત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો વાલા મિત્રો. ચાલો આગળ વધીએ ભાઈ. દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકા મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાયું તે માટે કયો બનાવ જવાબદાર હતો? તો ભાઈ બન્યું એવું કે અમેરિકાના હવાઈ ટાપુઓના લશ્કરી મથક પર્લ હાર્બર પર જાપાનનું આક્રમણ થઈ ગયું. જો જાપાનને ખબર નહોતી કે ભાઈ આ અમેરિકાના હવાઈ ટાપુઓની લશ્કરી મથક ઉપર પર્લ હાર્બર ઉપર, બરોબર, પર્લ હાર્બર ઉપર ભાઈ જાપાન મતલબ કે અમેરિકાના સૈનિકો છે. અને થયું એવું કે જાપાને ભાઈ આક્રમણ કરી દીધું. એટલે દ્વિતીય વિશ્વયુદ્ધમાં અમેરિકાએ મિત્ર રાષ્ટ્રોના પક્ષે જોડાવાનું નક્કી કરી લીધું ભાઈ, બરાબર. તો આવી એક ઘટનાના કારણે ભાઈ, આવી એક ઘટનાના કારણે અમેરિકા વિશ્વયુદ્ધમાં જોડાણું હતું. બાકી અમેરિકાને ભાઈ રસ હતો નહીં. જાપાને હવાઈ ટાપુ ઉપર આવેલા અમેરિકાના કયા બંદર ઉપર આક્રમણ કરી દીધું હતું? તો પર્લ હાર્બર, પર્લ હાર્બર. અને ક્યારે? તો 1941માં ભાઈ, 1941માં જાપાને અમેરિકાના પર્લ હાર્બર બંદર ઉપર ભાઈ શું કરી દીધું? તો આક્રમણ કરી દીધું હતું. દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત ક્યારે આવ્યો? તો તમે જાણો છો ભાઈ કે જ્યારે જાપાન ઉપર નાગાસાકી અને હિરોશીમા ઉપર અણુબોમ્બ ફેંકવામાં આવ્યા અને ત્યારબાદ જાપાને શું કહેવાય શરણાગતિ સ્વીકારી, ત્યારે ભાઈ દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવ્યો. તો દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત કઈ તારીખે આવ્યો? તો 11 ઓગસ્ટ 1945ના રોજ ભાઈ. ક્યારે આવ્યો? 11 ઓગસ્ટ 1945ના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવી ગયો. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી ચીનમાં કોના નેતૃત્વ નીચે સામ્યવાદી સરકારની સ્થાપના થઈ? તો માઓ ત્સે તુંગ, માઓ ત્સે તુંગ, બરાબર. આ વ્યક્તિની નેતૃત્વની કળાના લીધે સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. ક્યાં? ચીનનું આપ્યું. ક્યાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ? તો ચીનમાં થઈ, બરોબર. ઈસવીસન 1949માં થઈ. એ પણ એક યાદ રાખજો ભાઈ સાલવારી. માઓ ત્સે તુંગ નામ યાદ રાખવાનું ભાઈ, માઓ ત્સે તુંગ, માઓ લાઓ સે તુંગ, બરોબર. આવી રીતના યાદ રાખી લો ભાઈ, મસ્ત થાય. તમે અમુક તો હશે જ ભાઈ વ્યસની, બરોબર. બને ત્યાં સુધી વ્યસન ન કરવું, મારી આવી સલાહ છે ભાઈ.
દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ કઈ બે મહાસત્તાઓ વચ્ચે વહેંચાઈ ગયું? ભાઈ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી છે ને બે મહાસત્તાઓ ઉભરીને આવી ગઈ અને એમાં એક છે ભાઈ અમેરિકા, જેને જગતના તાત તરીકે ઓળખવામાં આવે છે, અને એક છે ભાઈ રશિયા. બરોબર? આ બંને મહાસત્તાઓનો ભાઈ ઉદય થઈ ગયો હતો અને આ બંને મહાસત્તાઓએ વિશ્વ ઉપર ઘણું બધું ભાઈ રાજ કર્યું છે અને હજી પણ કરી રહ્યા છે. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ? તો સંયુક્ત રાષ્ટ્રો. બરાબર? દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ? તો સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએનનું મુખ્ય કાર્યાલય ભાઈ ન્યૂયોર્ક ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? ન્યૂયોર્ક ખાતે આવેલું છે. સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના ક્યારે થઈ હતી? 24 ઓક્ટોબર 1945ના રોજ. સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના ક્યારે થઈ હતી? 24 ઓક્ટોબર 1945ના રોજ. ભાઈ, યાદ રાખજો, આ સવાલ પૂછાઈ શકે એવો છે અને વારંવાર પૂછાતો પણ રહેલો છે ભાઈ. બરોબર? સંયુક્ત રાષ્ટ્રના ક્વેશ્ચન તમારે આવનારી પરીક્ષામાં હશે, હશે અને હશે. સંયુક્ત રાષ્ટ્રનું મુખ્યાલય પૂછે તો ન્યૂયોર્ક સિટીમાં છે. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ક્યારે થઈ આવું પૂછે તો 24 ઓક્ટોબર 1945ના રોજ છે. હાલમાં એટલે કે 2016માં સંયુક્ત રાષ્ટ્રોમાં કુલ કેટલા રાષ્ટ્રો સભ્ય છે? તો 193, 193 સભ્ય દેશો છે ભાઈ. 193, 193 જ જેટલા દેશો ભાઈ સભ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોની આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડ્સના કયા શહેરમાં છે? તો હેંગ નામના શહેરમાં છે. કયા શહેરમાં છે ભાઈ? હેંગ, નેધરલેન્ડના હેંગ ખાતે ભાઈ કોનું ભાઈ? આંતરરાષ્ટ્રીય અદાલતનું, સંયુક્ત રાષ્ટ્રોની આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડ ખાતે આવેલું છે. હેંગ શહેરનું નામ છે, અથવા હોલેન્ડ કે તો પણ એ સાચો જવાબ તમારી સમક્ષ આવી ગયું માની લેવાનું છે. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કયું છે? તો સામાન્ય સભા ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ કોઈ હોય તો એ છે ભાઈ સામાન્ય સભા. બરાબર? યાદ રાખજો ભાઈ, સામાન્ય સભા ભાઈ. સંયુક્ત રાષ્ટ્ર સંઘના કાયમી સભ્ય દેશો ક્યાં ક્યાં છે? તો અમેરિકા છે, રશિયા છે, બ્રિટન છે, ફ્રાન્સ છે અને ચીન આ સંયુક્ત રાષ્ટ્ર સંઘના કાયમી સભ્ય દેશો છે. બરાબર? અમેરિકા, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન. કયા રાષ્ટ્રો વીટો નિષેધાધિકારનો વધુ વખત ઉપયોગ કર્યો છે? તો ભાઈ રશિયાએ વીટો પાવરનો સૌથી વધારે ઉપયોગ કર્યો છે. ભાઈ કોણે? રશિયાએ સૌથી વધારે વીટો પાવર વાપરેલો જોવા મળે છે.
સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિની કુલ સભ્ય સંખ્યા કેટલી છે? તો 54 જેટલી છે ભાઈ. કેટલી છે ભાઈ સંખ્યા? 54 જેટલી સંખ્યા છે ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોની આર્થિક અને સામાજિક સમિતિની કુલ સભ્ય સંખ્યા કેટલી છે ભાઈ? 54 જેટલી છે. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કરે છે ભાઈ. કોણ કરે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કરે છે ભાઈ. વિશ્વમાં નાણાકીય સ્થિરતા જાળવવાનું કાર્ય કોણ કરે છે? તો ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ કરે છે. International Monetary Fund. વિશ્વના મજૂરોના હકો અને ન્યાય અંગેનું કાર્ય કોણ કરે છે? તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન કરે છે. કોણ કરે છે ભાઈ? International labour organisation. આંતરરાષ્ટ્રીય અદાલત ન્યાયમૂર્તિઓના હોદ્દાની મુદત કેટલા વર્ષની હોય છે? અહીંયા વાત આવે છે ભાઈ, જે આપણું આંતરરાષ્ટ્રીય અદાલત આવેલું છે નેધરલેન્ડના હેગ મુકામે, તો એ આંતરરાષ્ટ્રીય અદાલતના જે ન્યાયમૂર્તિ હોય એને હોદ્દાની મુદત કેટલા વર્ષની છે? તો 9 વર્ષની છે ભાઈ. કેટલા વર્ષની છે ભાઈ? 9 વર્ષની છે ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા તેના મહામંત્રીની નિમણૂક કેટલા વર્ષ માટે કરે છે? તો 5 વર્ષ માટે કરતા હોય છે ભાઈ. કેટલા વર્ષ માટે? 5 વર્ષ માટે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ રચનામાં કયા અમેરિકાએ પ્રમુખ સક્રિય ભાગ લીધો હતો? કયા અમેરિકન પ્રમુખે ભાગ લીધો હતો? તો રૂઝવેલ્ટ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. કોના દ્વારા ભાઈ? રૂઝવેલ્ટ દ્વારા. તો યાદ રાખજો મિત્રો, આવા સવાલો પૂછાઈ શકે. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા ભાઈ.